ગુજરાત સરકારના બજેટમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે સ્કોલરશીપ યોજનાને વધુ એકવાર પ્રાધાન્ય અપાયું છે. તેમજ 4000 કરોડથી વધારાની રકમ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ માટે આપવાની જાહેરાત કરવામાં આવી છે. જે મુદ્દે સાબરકાંઠા જિલ્લાના વિદ્યાર્થીઓ સાથે દૂરદર્શને વાત કરી હતી. વિદ્યાર્થીઓએ સરકારના આ નિર્ણયને આવકાર્યો હતો અને જણાવ્યું હતું કે સરકારની આ સહાય આગામી ઉચ્ચતમ અભ્યાસ માટે પાયારૂપ પગલું બનશે.
ગુજરાત સરકાર દ્વારા જે સ્કોલરશીપ પૂરી પાડવામાં આવે છે અનુસૂચિત જાતિ અને મધ્યમ વર્ગના લોકો, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે, તે માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. સરકાર દ્વારા સ્કોલરશીપની સહાય મળે છે તેમાંથી તે તેમનું સપનું સાકાર કરી શકે છે.
ગુજરાત સરકાર દ્વારા જે સ્કોલરશીપનું આયોજન કરવામાં આવે છે તેમાં વિદેશમાં જઈને વિદ્યાર્થીઓનું સપનું સાકાર થાય અને શિક્ષણ મળે તે માટે ગુજરાત સરકાર દ્વારા સ્કોલરશીપનું આયોજન કરવામાં આવે છે. આ માટે હું ગુજરાત સરકારનો આભાર માનું છું.
જે ગરીબ વિદ્યાર્થીઓ જે પોતાની ઉચ્ચતર માધ્યમિક માટે જે પોતાની સ્કોલરશીપ ભરી શકતા નથી, તેમને સહાય મદદરૂપે આ સ્કોલરશીપ મળતી હોય છે, જેનાથી તે પોતાનું શિક્ષણ આગળ વધારી શકે છે અને પોતાની સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરી શકતા હોય છે.